Rajkot અગ્નિકાંડ બાદ પણ Botadમાં હજુ પણ લાલિયાવાડી ચાલે છે. Gujarat Firstના રિયાલિટી ચેકમાં ચોંકાવનારા દ્રશ્યો સામે આવ્યા. હાઈવે પર સ્કૂલની બાજુમાં જ ધમધમે છે મોતનું ગોડાઉન. રાણપુર રોડ પર ગેસ સિલિન્ડરનું ગોડાઉન એ જોખમી છે. ગેસના ગોડાઉનથી માત્ર 200 મીટર દૂર આવેલી છે વિવેકાનંદ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ અને ગોડાઉનનો માલિક એક જ હોવાનો ઘટસ્ફોટ થયો છે. ગેસના ગોડાઉનની નજીક શાળા આવતા સવાલો પણ અનેક છે. ગોડાઉનની પાસે શાળા શરૂ કરવાની આખરે મંજૂરી આપી કોણે? બાળકોના જીવ સાથે શા માટે ચેડા થાય છે? ગોડાઉનની નજીક શાળા ચાલે છે તો અધિકારીઓ શું કરી રહ્યા છે? જો તંત્ર હજુ પણ બીજી વાર કોઈ ઘટના બને તેની રાહ જોઈ રહ્યું છે. ગેસ સિલિન્ડરના ગોડાઉનમાં કોઈ ઘટના બને તો જવાબદાર કોણ? શાળા અને ગોડાઉન જોડે રાખવાની મંજૂરી આખરે આપી કોણે?
રૂપિયા કમાવાની લાલચમાં કેટલાક લોકો લોકોના જીવ સાથે રમત રમી રહ્યા છે, ત્યારે Gujarat Firstની ટીમ આવી પહોંચી છે બરવાળા ખાતે. બરવાળા શહેરના રાણપુર રોડ પર એક ખાનગી સ્કૂલ આવેલી છે અને આ સ્કૂલની બિલકુલ નજીક ગેસ સિલિન્ડરનું ગોડાઉન આવેલું છે. આ ગોડાઉનની અંદર મોટી સંખ્યામાં ગેસ સિલિન્ડરના બાટલા મૂકવામાં આવે છે અને અહીંથી જ ગેસ સિલિન્ડરની ડિલિવરી પણ કરવામાં આવે છે. જેથી અહીં કાયમી માટે ગોડાઉનમાં ગેસ સિલિન્ડરના બાટલા ધમધમી રહ્યા છે. ત્યારે બિલકુલ બાજુમાં આવેલ આ સ્કૂલ કે જ્યાં મોટી સંખ્યામાં બાળકો અભ્યાસ કરવા પણ આવે છે. સવાલ એ થાય છે કે